બેસ્તાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓના વહારે આવ્યો છે બેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી આ પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી થી રોજે રોજ પક્ષીઓની તરસ છિપાવવા બેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસો થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છિપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી આ પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ જુંબેશ ઉઠાવી છે જિંદગી જીવદયા અભિયાન દ્વારા બે હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે